હેલો વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે Sona Mehta. મહેતા ટ્યુશન ક્લાસીસમાં આપનું સ્વાગત છે. ગઈકાલના વિડીયો લેક્ચરમાં આપણે બીજું ચેપ્ટર સુરેખ સહસંબંધમાં ત્રણ સહસંબંધના અભ્યાસની ત્રણ રીતો વિશે સમજ્યા હતા કે એક પહેલી રીત વિકીર્ણ આકૃતિની રીત, જેના વિશે આપણે સમજ્યા હતા. આજે બીજી રીત લઈશું, કાર્લ પિયર્સનની ગુણન પ્રઘાતની રીત. એના માટે ત્રણ સૂત્ર છે 5 માર્ક્સના દાખલા માટે. પહેલું સૂત્ર છે x બાર અને y બાર પૂર્ણાંક સંખ્યામાં મળે ત્યારે, પૂર્ણાંક સંખ્યા એટલે પોઈન્ટ વગરની, તો એનું સૂત્ર છે r બરાબર સિગ્મા x minus x બાર બીજા કૌંસમાં y minus y બાર છેદમાં વર્ગમૂળમાં સિગ્મા x minus x બારનો સ્ક્વેર ગુણ્યા સિગ્મા y minus y બારનો સ્ક્વેર. આ sigma x minus x bar y minus y bar બે વચ્ચે કૌંસ છે બંનેમાં, એટલે કે એ બંને વચ્ચે ગુણાકારનો સંબંધ છે અને આખું એક જ છે. પછી બીજું સૂત્ર છે x અને y ના પ્રાપ્તાંક નાના હોય, નાના એટલે કે 1 થી 30 સુધીના, જેનો ગુણાકાર અને વર્ગ આપણે જાતે કરી શકતા હોય એવા કેલ્સીની મદદ વગર કરી શકીએ એને કહેવાય નાના આંકડા. એના માટે સૂત્ર છે r બરાબર n sigma xy minus sigma x sigma y છેદમાં વર્ગમૂળમાં n sigma x square minus કૌંસમાં સિગ્મા x કૌંસ બાર વર્ગ ગુણ્યા વર્ગમૂળમાં n sigma y square minus કૌંસમાં સિગ્મા y કૌંસ બાર વર્ગ. અને ત્રીજું સૂત્ર છે x બાર અને y બાર અપૂર્ણાંક સંખ્યામાં મળે ત્યારે, અપૂર્ણાંક સંખ્યા એટલે વિદ્યાર્થી મિત્રો પોઈન્ટ વાળી, તો જ્યારે પોઈન્ટ વાળી તમને મળે છે x બાર y બાર ત્યારે સૂત્ર છે r બરાબર n sigma uv minus sigma u sigma v, બંને અલગ અલગ કૌંસમાં છે એટલે કે ગુણાકારના સંબંધથી જોડાયેલા છે, છેદમાં વર્ગમૂળમાં n sigma u square minus કૌંસમાં સિગ્મા u કૌંસ બાર વર્ગ ગુણ્યા વર્ગમૂળમાં n sigma v square minus કૌંસમાં સિગ્મા v કૌંસ બાર વર્ગ. આ ત્રણ સૂત્રો છે 5 માર્ક્સના દાખલા માટે વિદ્યાર્થી મિત્રો કાર્લ પિયર્સનની રીતના. હવે આજે આપણે ભણીશું આ પહેલું સૂત્ર, બરાબર? તો એમાં આપણને કીધું છે કે નીચેની માહિતી પરથી સહસંબંધાંક શોધો. રકમ આપણને આપી છે x અને y, x અને y આપણને આપેલા છે. આ x નો સરવાળો કરીએ એટલે મળે સિગ્મા x, y નો સરવાળો કરીએ એટલે મળે સિગ્મા y. દાખલો ગણવાની શરૂઆત કરીએ એટલે પહેલા શોધવાનું છે x બાર અને y બાર. X બાર અને y બાર શોધ્યા પછી જ આપણે સૂત્ર નક્કી કરી શકીશું કે કયું સૂત્ર ઉપયોગમાં લેવાનું છે.
તો અહીંયા છે આનું ટોટલ 414, આનું ટોટલ 540. એક્સ બાર બરાબર સિગ્મા એક્સ છેદમાં એન. એક્સના સરવાળાને સિગ્મા એક્સ કહેવાય. એન એટલે આ કેટલી સંખ્યા છે, અવલોકનોની સંખ્યા, એક્સમાં કેટલી સંખ્યા આપી છે એને કહેવાય એન. 414ના છેદમાં 6 બરાબર જવાબ મળ્યો 69. પછી બીજું શોધવાનું છે વાય બાર. વાય બાર બરાબર સિગ્મા વાય છેદમાં એન. વાયના સરવાળાને સિગ્મા વાય કહેવાય, જે આપણને 540 મળ્યો છે. એન બરાબર 6 છે. 540ના છેદમાં 6 મૂકીએ એટલે જવાબ મળે છે 90. એટલે કે એક્સ બાર અને વાય બાર પૂર્ણાંક સંખ્યામાં મળ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, મેં પહેલા જ કીધું હતું કે એક્સ બાર અને વાય બાર પૂર્ણાંક સંખ્યામાં મળે ત્યારે આપણે આ સૂત્રનો ઉપયોગ કરવાનો છે. એટલે કે આર બરાબર sigma x minus x bar y minus y bar છેદમાં વર્ગમૂળમાં સિગ્મા એક્સ માઇનસ એક્સ બારનો સ્ક્વેર ગુણ્યા વર્ગમૂળમાં સિગ્મા વાય માઇનસ વાય બારનો સ્ક્વેર. આ સૂત્ર નક્કી થઈ જાય પછી જ આપણે અહીંયા કેટલા ખાના બનાવવાના છે એ ખબર પડશે. તો પહેલું આપણે જોઈશે એક્સ માઇનસ એક્સ બારનું, એટલે એક્સ માઇનસ એક્સ બાર. બીજું છે વાય માઇનસ વાય બાર. પછી આ જે છે આ બંને સાથે જ છે, એટલે કે બંનેનો ગુણાકાર છે, એટલે અહીંયા લખીશું x minus x bar y minus y bar. પછી છે એક્સ માઇનસ એક્સ બારનો સ્ક્વેર, એક્સ માઇનસ એક્સ બારનો સ્ક્વેર અને છે y minus y minus y બારનો સ્ક્વેર. તો જ્યારે એક્સ બાર વાય બાર પોઈન્ટમાં નથી મળતા, પૂર્ણાંક સંખ્યામાં મળે છે, ત્યારે સૂત્ર લેવાનું છે આર બરાબર sigma x minus x bar y minus y બારના છેદમાં વર્ગમૂળમાં સિગ્મા એક્સ માઇનસ એક્સ બારનો સ્ક્વેર ગુણ્યા સિગ્મા વાય માઇનસ વાય બારનો સ્ક્વેર. એટલે કે એક્સ વાય આપેલા હોય એના સિવાય આપણે એક્સ્ટ્રા 5 ખાના બનાવવાના છે. હવે આપણે દાખલો સમજીશું. આપણે લખ્યું છે એક્સ માઇનસ એક્સ બાર, એટલે કે આ બધી સંખ્યા એક્સની છે, એમાંથી આપણે આ એક્સ બાર બાદ કરતા જવાનું છે. 65 માઇનસ 69 એટલે માઇનસ 4, 72 માઇનસ 69 એટલે 3, 66 માઇનસ 69 એટલે માઇનસ 3, 70 માઇનસ 69 એટલે 1, 72 માઇનસ 69 એટલે 3 અને 69 માઇનસ 69 એટલે 0. વિદ્યાર્થી મિત્રો, એક્સ માઇનસ એક્સ બારનો સરવાળો હંમેશા 0 થવો જ પડે. એવી જ રીતે વાય માઇનસ વાય બારનો સરવાળો પણ 0 કમ્પલસરી. હવે એવી જ રીતે આપણે વાય માઇનસ વાય બાર મેળવીશું. આ વાયની સંખ્યા આપી છે, એમાંથી વાય બાર બાદ કરીશું. 90 માઇનસ 90 એટલે 0, 95 માઇનસ 90 એટલે 5, 88 માઇનસ 90 એટલે માઇનસ 2, 92 માઇનસ 90 એટલે 2, 85 માઇનસ 90 એટલે માઇનસ 5 અને 90 માઇનસ 90 એટલે 0. તો આનો પણ ટોટલ થઈ ગયું 0. હવે છે x minus x bar, y minus y bar, એટલે કે આ બંનેનો ગુણાકાર. 4 ગુણ્યા 0 એટલે 0, 3 ગુણ્યા 5 15, માઇનસ 3 ગુણ્યા માઇનસ 2 છે એટલે પ્લસના 6 થયા, 1 ગુણ્યા 2 એટલે 2. હવે જો અહીંયા પ્લસ 3 અને ગુણ્યા માઇનસ 5 છે એટલે એ સંખ્યા આપણને માઇનસમાં મળશે. 5 તેરી 15 માઇનસમાં, બરાબર. હવે આનું ટોટલ કરતી વખતે આપણે ધ્યાન રાખવાનું છે કે પહેલા પ્લસની કિંમતનું ટોટલ કરવાનું અને એમાંથી માઇનસની કિંમત માઇનસ કરવાની છે. એટલે 15 અને 6 અને 2, 3 પ્લસના છે, આ 15 પ્લસના અને આ 15 માઇનસના, એટલે એ બંને નીકળી જાય, એટલે ટોટલ થયું 6 અને 2 8. હવે લખ્યું છે x minus x બારનો સ્ક્વેર, એટલે કે આ જે કિંમત મળી છે એનો વર્ગ કરવાનો છે આપણે. 4નો વર્ગ 16. હવે જ્યારે પણ કોઈ પણ સંખ્યાનો વર્ગ થાય ત્યારે હંમેશા માઇનસમાં હોય તો પણ પ્લસ જ થઈ જાય, વર્ગ થાય એટલે કિંમત પ્લસમાં થઈ જાય. 4નો વર્ગ 16, 3નો 9, 3નો 9, 1નો 1 અને 3નો 9. આનું ટોટલ કરવાનું છે, જે મળ્યું 44. Y minus y બારનો સ્ક્વેર, એવી જ રીતે આનો સ્ક્વેર કરવાનો છે. 0નો 0, 5નો વર્ગ 25, 2નો 4, 2નો 4, 5નો 25. એવી જ રીતે આનું ટોટલ. હવે x minus x bar, y minus y બારના ટોટલને કહેવાય sigma x minus x bar, y minus y bar. X minus x બારના સ્ક્વેરના ટોટલને કહેવાય સિગ્મા x minus x બારનો સ્ક્વેર અને y minus y બાર સ્ક્વેરના ટોટલને કહેવાય સિગ્મા y minus y બારનો સ્ક્વેર. હવે આપણે સૂત્ર પ્રમાણે કિંમત મૂકીશું. અહીંયા લખ્યું છે r બરાબર sigma x minus x bar, y minus y bar, એટલે એની જગ્યાએ કિંમત મૂકવાની થઈ આ, એટલે કે 8 છેદમાં વર્ગમૂળમાં સિગ્મા x minus x બારનો સ્ક્વેર, એટલે કિંમત મૂકવાની થઈ આ 44, ગુણ્યા વર્ગમૂળમાં સિગ્મા y minus y બારનો સ્ક્વેર, જે આપણને મળી છે કિંમત આ 58, મૂક્યા 58. 8ના છેદમાં વર્ગમૂળમાં 44 ગુણ્યા 58, આ બંનેનો ગુણાકાર કર્યો એટલે 8ના છેદમાં વર્ગમૂળમાં મળ્યા 2552. પછી 8ના છેદમાં આ જે કિંમત છે એને વર્ગમૂળમાંથી બહાર કાઢવાની છે, એને વર્ગમૂળમાંથી બહાર કાઢી એટલે કિંમત મળી 50.5173. અને પછી આનો ભાગાકાર કરવાનો છે કે 8 ભાગ્યા 50.5173, એટલે વિદ્યાર્થી મિત્રો જવાબ મળ્યો 0.1584, એટલે કે 0.16 જવાબ. કેમ કે અહીંયા 5 કે તેથી વધુ હોય ત્યારે એક પોઈન્ટ આગળ વધારી શકીએ છીએ. તો આ થયો તમારો જવાબ 0.16. માઇનસમાં જવાબ આવે તો ઋણ સહસંબંધ લખાય છે, પ્લસમાં જવાબ આવે તો ધન સહસંબંધ લખાય છે, એટલે આપણે અહીંયા લખ્યું ધન સહસંબંધ છે.
તો વિદ્યાર્થી મિત્રો, આ થયો કાર્લ પિયર્સનની ગુણન પ્રઘાતની પહેલી રીતનો દાખલો, જે 5 માર્ક્સમાં પૂછાય છે. તો આશા રાખું છું કે તમને પરફેક્ટ સમજાયું હશે. કંઈ પણ ક્વેરી હોય તો કમેન્ટ બોક્સમાં જરૂર જણાવો. વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.